શ્રી ગણેશાય નમઃ. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ શ્રી કથામાં આપનું સ્વાગત છે. આજે આપણે અનંત ચૌદસના વ્રતની વિધિ અને તેમની વાર્તા સાંભળીશું. ભાદરવા માસની અજવાળી ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. પ્રાતઃકાળે સ્નાનાદિથી પવિત્ર થઈ બાજોઠ પર કેળાના પાંદનો મંડપ બાંધી ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકવો. કુંભ પર દર્ભના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી. સૂતરનો દોરો લઈ 14 ગાંઠોવાળી એક દોરો ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન કરવું. બ્રહ્મ ભોજન કરાવવું, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત 14 વર્ષનું છે. પ્રાચીન કાળના પદ્મનગરમાં ભદ્રિક નામે એક બ્રાહ્મણ તેની ભદ્રા નામની પત્ની સાથે રહેતો હતો. સંતાનમાં એક પુત્રી હતી. પુત્રીનું નામ મેઘા હતું. પુત્રી 5 વર્ષની થઈ ત્યારે ભદ્રા પરલોક ગઈ. તેથી ભદ્રિકે ફરી લગ્ન કર્યા. નવી પત્ની અશાંતિનો અવતાર હતી, ઈર્ષાની ભરેલી હતી. તેથી તેનું નામ અનસૂયા હોવા છતાં બધા તેને અસૂયા કહેતા. અસૂયાએ ઘરમાં પગ મૂકતા વેત ઘણી જ વશમાં કરી લીધો અને 5 વર્ષથી મેઘા પર છાણા થાપવા લાગ્યા. મેઘા પર દુઃખના ઝાડવા લાગ્યા. દિવસે ઢસરડો અને રાતે ઉજાગરો કરતી મેઘા મોટી થઈ. પુત્રીનો યૌવનકાળ આવતા ભદ્રિકને તેના હાથ પીળા કરી દેવાની ચિંતા સતાવવા લાગી. પરંતુ અસૂયા દહેજમાં કાણી કોડી આપવા તૈયાર ન હતી. તેથી મેઘાનો હાથ પકડવા કોઈ આગળ આવતો ન હતો. એક દિવસે ઋષભ નામે એક મુનિ ભદ્રિકના ઘેર આવ્યા અને મેઘા સાથે પરણવાની ઈચ્છા વ્યક્ત કરી. ભદ્રિક રાજી થયો અને મેઘાને ઋષભ મુનિ સાથે પરણાવી દીધી અને પેરીએ લુગડે વિદાય કરી. અસૂયાએ તો ટાઢે પાણીએ ખસ ગઈ એમ માની હાશકારો કર્યો. ઋષભ મુનિ પત્નીને લઈ આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં નદી આવતા સ્નાન કરવા ગયા. કાંઠે બેઠેલી મેઘાએ કેટલીક સ્ત્રીઓને પૂજન કરતા જોઈ. તેથી તેને કુતૂહલ થયું. એ પૂછવા લાગી, બહેન, તમે કોની પૂજા કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, ભોળી રે ભોળી, આજે ભાદરવા માસની અજવાળી ચૌદસ છે.
ભગવાન વિષ્ણુને રીઝવવા અમે અનંત ચૌદસનું વ્રત કરીએ છીએ. જે સ્ત્રી અભાગણી હોય તે જ આ વ્રત ન કરે. આ સાંભળી મેઘા રડવા જેવી થઈ જતાં બોલી, બહેન, કૃપા કરીને મને આ વ્રતની વિધિ કહો. એ સ્ત્રીએ વ્રતની વિધિ જણાવતા કહ્યું, બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી શેર અનાજ લેજે. એ રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈ 14 ગાંઠો વાળી તેને કંકુથી રંગી ચંદન ચોખાથી તેની પૂજા કરી ડાબા હાથે દોરો બાંધી શ્રી વિષ્ણુનું સ્મરણ કરજે. મેઘાએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબે હાથે બાંધી પૂજા કરી. થોડી વારે ઋષભ મુનિ આવી પહોંચતા બંને આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે જઈ ગૃહસ્થાશ્રમ માંડવાની તૈયારી કરી ત્યાં જ ઋષભ મુનિની નજર પત્નીના ડાબે હાથે બાંધેલા દોરા પર પડી. તેને શંકા પડી કે નક્કી આ સ્ત્રી મને વશ કરવા આ દોરો બાંધ્યો છે. તેથી તેણે દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા મેઘાને ઘણું દુઃખ થયું અને અનંત ભગવાનની ક્ષમા યાચના કરી અને દોરો દૂધમાં નાખ્યો. આથી ઋષભ મુનિની શંકા વધુ પ્રબળ થઈ. તેમણે દોરો ચૂલામાં નાખ્યો. જાણીએ અજાણીએ ઋષભ મુનિએ અનંત ભગવાનના વ્રતનો ભંગ કર્યો. તેથી ભગવાન કોપાયમાન થયા. ઋષભ મુનિને આશ્રમ બળી ગયો અને તેઓ ભિખારી જેવા થઈ ગયા. ખાવાના સાંસા પડવા લાગ્યા. ત્યારે મેઘા પોતાના પતિને સમજાવવા લાગી, હે નાથ, જાણીએ અજાણીએ તમે અનંત ભગવાનનું અપમાન કર્યું, તેથી આપણી અવદશા થઈ છે. માટે ગમે તેમ કરીને અનંત ભગવાનને રીઝવો. આ સાંભળી ઋષભ મુનિને ઘણો જ પસ્તાવો થવા લાગ્યો અને તેઓ અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા જંગલમાં ચાલ્યા ગયા. રસ્તામાં એક આંબા તળે વિસામો લેવા બેઠા ત્યારે આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? ઋષભ મુનિએ બધી વાત કરી. ત્યાં આંબો બોલ્યો, હે મુનિરાજ, મારા ફળ કોઈ ખાતું નથી, કોઈ મારી ડાળો માળો બાંધતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં ગાય મળી. તેણે જણાવ્યું કે કોઈ તેનું દૂધ પીતું નથી. ઋષભ મુનિ તેને આશ્વાસન આપી આગળ વધ્યા. ત્યાં જ બળદ મળ્યો. તેણે કહ્યું તેને કોઈ ગાંઠ જોડતું ન હતું. આગળ જતાં બે તળાવ મળ્યા. તેનું કોઈ પાણી પીતું ન હતું. આગળ જતાં ગધેડો અને હાથી મળ્યા. એ બંને પણ દુઃખી હતા. ઋષભ મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. જંગલમાં બધે અનંત ભગવાનની શોધ કરી પણ ક્યાંય ભગવાન ન મળ્યા. દીન બનીને જિંદગી જીવતા કરતાં મોત ભલું એમ વિચારીને ગળે ફાંસો ખાવા તૈયાર થયા. ત્યાં જ એક બ્રાહ્મણ આવી ચડ્યો. આત્મહત્યા ઘોર પાપ છે એમ કહી દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે મુનિએ કહ્યું કે હું રખડીને થાકી ગયો છું, પણ ક્યાંય અનંત ભગવાન મળતા નથી, માટે મરી જવું છે. ત્યારે બ્રાહ્મણ મંદ મંદ સ્મિત કરતા બોલ્યો, અનંત ભગવાનના દર્શન કરવા હોય તો મારી સાથે આવ. બ્રાહ્મણ ઋષભ મુનિને એક ગુફામાં લઈ ગયો. ત્યાં સાક્ષાત અનંત ભગવાન શંખ, ચક્ર, ગદા અને પદ્મા ધારણ કરી બિરાજ્યા હતા. મુનિ તો લાકડીની જેમ પગમાં પડીને કરગરવા લાગ્યા. ત્યારે અનંત ભગવાને મુનિના તમામ દોષ માફ કરી આશીર્વાદ આપતા કહ્યું, હે મુનિ, હવે તમે આશ્રમે સિધાવો. શ્રદ્ધાથી મારું વ્રત કરજો અને સુખી થશો. ઋષભ મુનિએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી રસ્તે જે જે મળ્યા તે બધાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાન બોલ્યા, હે મુનિ, એ બધાને ગયા જન્મના પાપ નડે છે. આંબો ગયા જન્મે અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે કોઈને વિદ્યાનું દાન ન કર્યું હતું. તમે એ આંબાના ફળ તોડજો, તેથી તેનું દુઃખ દૂર થશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈને દાન ન કર્યું હોવાથી કોઈ તેનું પાણી પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો, હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ મળ્યો તે હું પોતે હતો. હવે આશ્રમે સિધાવો. ઋષભ મુનિ અનંત ભગવાનનું સ્મરણ કરતા કરતા ઘેર પાછા ફર્યા અને ભાદરવા માસની અજવાળી ચૌદસ આવતા પતિ પત્ની બંનેએ વ્રત કર્યું. વ્રતના પ્રભાવે સમૃદ્ધિ વધી. સમય જતાં મેઘાએ જ્ઞાની પુત્રને જન્મ આપ્યો. હે અનંત પ્રભુ, તમે જેમ મેઘાને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેમ વ્રત કરનાર સૌને ફળજો. જય શ્રી અનંત ભગવાન.